અમારે ઉમરામાં જવાનું હતું સાઉદી અરબ એના માટે અમે રજી ટુર પાસે નવ જણાની ટિકિટ બુક કરાવેલ ઉમરાની ચાર મહિના એડવાન્સ જેનું અમે પેમેન્ટ છ લાખ અરાઉન્ડ આપેલ એને ટોટલ અમારું આખું ગ્રુપ જે ટોટલ હતું બસો સત્તર જણા આસપાસ હતું જેમાં ત્રણ ફ્લાઇટ હતી ત્રણ ટુર હતા ત્રણ ફ્લાઇટ હતી રજી ટુરની ચાર વાગ્યાની સાત વાગ્યાની અને બાર વાગ્યાની જેમાં અમારી બાર વાગ્યાની ફ્લાઇટ હતી અહીંયાથી સવારે રજી વાળા સાથે વાત થઈ કે તમે તમિલ ટુ અમદાવાદ એરપોર્ટમાં પહોંચી જાઓ સાત વાગ્યા લગી

ડિસ્કાઉન્ટ આપેલ હતું ડિસ્કાઉન્ટ શું આપે છે કઈ રીતની લાલચ આપે લાલચ એવી આપી દી કે પાંચ જાન્યુઆરી પહેલા બુક કરાવો તો તમને 15000 20000 જેવું ડિસ્કાઉન્ટ તમને યાત્રા ઉપર આપવામાં આવશે આવી રીતે કેટલા લોકોએ બુકિંગ કરાવ્યું હતું ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ એને કોઈ આઈડિયા નથી કેમ કે ઈ અમારી જે ટૂરમાં આવ્યા તો એમને આઈડિયા પડ્યો કે આટલા લોકો છે પણ જે એડવાન્સ બુકિંગ વાળા હતા કેમ કે ઉમરાનું પેકેજ ઈ ચાર ચાર તંતલ મેલે અગાઉ બુકિંગ થતું હોય છે ઇન્સ્ટન્ટ હોતું નથી આ રાજકોટ રાજકોટ હતા ટંકરા હતા જેતપુર ગોંડલ મોરબી બી ડિવિઝન માં ફરિયાદ નોંધાવેલ છે અમે જે કરાયું તમે તો ફૂલ ફૂલ પેકેજ માં જ કરાયું તો આમાં કોઈ ડિસ્કાઉન્ટ નહોતું પણ આ લોકો ને ભાગવાનો પ્લાન એવો છે 4 4 જાન્યુઆરી આ બધું સ્કેમ નો પ્લાન છે તો તે માટે 4 જાન્યુઆરી એન્ડ આપીને ત્યાર નવી સ્કીમ બહાર પાડે છે ત્યારે આ પેકેજ અલગ અલગ પ્રાઇસ માં છે 60000 થી લઈને 1 ને 30000 જેટલું આમાં બધું ઇન્ક્લુડ હતા 10 જણામાંથી ઘણા ને તો બે કન્ટ્રી હતી ઘણા ને એક ખાલી સાઉદી અરેબિયા જેવું મકામ હતી